મિત્રો, તમારા શરીરમાંથી લોહીની અશુદ્ધિઓને દૂર કરવા માટે આપણા આયુર્વેદમાં એક ખાસ દર ચૈત્ર માસમાં પ્રયોગ કરવામાં આવે છે. આ પ્રયોગને આપણે લીમડાનો કાયાકલ્પ તરીકે ઓળખીએ છીએ, જેનાથી લોહીની શુદ્ધિ થાય છે, ચામડી ચળકતી બને છે, તેમજ બીજા અનેક આપણા શરીરમાં ફાયદા જોવા મળે છે. તો મિત્રો, શું છે આ લીમડાનો રહસ્યમય પ્રયોગ? તેનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ, કેટલા પ્રમાણમાં ખાવો જોઈએ, કેવી રીતે ખાવો જોઈએ અને ખાસ કરીને શું શું સાવધાની રાખવી જોઈએ? આ સંપૂર્ણ માહિતી મેળવવા માટે અમારો આ વિડીયો છેલ્લે સુધી જુઓ. મિત્રો, આમ તો લીમડાનો આપણે વર્ષોથી ઉપયોગ કરતા આવ્યા છીએ, પરંતુ ખરેખર તેની સાચી રીત શું છે તે જાણીને જો તેનો ઉપયોગ કરવામાં આવે તો આપણા શરીરને અનેક ફાયદા થઈ શકે છે, તેમજ તેની આડઅસરોથી પણ આપણે બચી શકીએ છીએ. નમસ્કાર મિત્રો, હું છું Dr. Ronak Bhimani અને વસંત પંચમીની જ્યારે શરૂઆત થાય છે ત્યારે આપણા શરીરમાં શિયાળા દરમિયાન જમા થયેલો કફ કે જે તડકાના કારણે પીગળવા લાગે છે. જેવી રીતે હિમાલયમાં બરફ જામ્યો હોય અને તડકો પડવાની શરૂઆત થાય એટલે તે બરફ પીગળીને નદીમાં પાણી વહેતું થાય છે, અને એવી જ રીતે શિયાળા પછી જ્યારે વસંત ઋતુના તડકા પડવાની શરૂઆત થાય છે ત્યારે શિયાળા દરમિયાન આપણા શરીરમાં જમા થયેલો કફ ઓગળવા લાગે છે. મિત્રો, એટલા માટે જ વસંત પંચમીથી લઈને હોળી સુધીના દિવસોમાં અતિશય પ્રમાણમાં શરદી હોય છે, કફ હોય છે અને ઘરે ઘરે શરદી, ઉધરસ અને તાવ હોય છે. મિત્રો, હોળી પછી જો આ કફને બહાર કાઢવામાં ના આવે અથવા તો શરદી ઉધરસ દ્વારા પૂરેપૂરો કફ આપણા શરીરમાંથી બહાર ના નીકળે તો તે કફ ચામડીમાં પ્રસરી જતો હોય છે અને જેને કારણે ચામડીના અનેક પ્રકારના રોગો થઈ શકે છે. ખાસ કરીને આ જ સમયગાળો એવો હોય છે કે જેમાં પેશન્ટ અચાનક જ આપણી પાસે આવીને કહે છે કે સાહેબ, આખું વર્ષ તો મને સારું હતું, પરંતુ આ જેવી હોળી ગઈ અચાનક જ ચામડીના રોગો મને વધવા લાગ્યા. મિત્રો, આ સમય દરમિયાન ચામડીની એલર્જી, ખરજવું, સીળસ તેમજ સોરિયાસિસ જેવા અનેક પ્રકારના ચામડીના રોગો ખૂબ જ વધારે પ્રમાણમાં વધી જાય છે. મિત્રો, આ દર વર્ષનું એક કુદરતી ચક્ર છે, એટલા માટે જ આ સમયગાળા દરમિયાન કુદરત પણ એનો ઉપચાર બનાવી રાખે છે. લીમડાના કૂણા પાન આવે છે, સરસ મજાના ફૂલ આવે છે અને લીમડાની સુગંધ ચારે બાજુ પ્રસરેલી હોય છે. જાણે લીમડો બોલાવતો ના હોય કે આવો અને મારું સેવન કરો. અને ભગવાન પણ એવું કહેતા હોય છે કે જો લીમડાનો આ સમય દરમિયાન ચોક્કસપણે ઉપયોગ કરવામાં આવે તો તમારા શરીરમાંથી ચામડીના રોગો તેમજ લોહીની અશુદ્ધિઓ ઝડપથી દૂર થઈ જશે. એટલા માટે જ આયુર્વેદમાં આ ચૈત્ર માસ દરમિયાન લીમડાના કાયાકલ્પનો પ્રયોગ આપવામાં આવેલો છે. કાયા એટલે શરીર અને કલ્ક એટલે બદલાવવું અને વધુ તંદુરસ્ત કરવું. મિત્રો, આ પ્રયોગમાં લીમડાના કુમળા પાન અને મોરનું સેવન કરવાની ખાસ વિધિ બતાવવામાં આવેલી છે. આ વિધિ જાણતા પહેલા મહર્ષિ ભાવપ્રકાશ લીમડાના ગુણગાન ગાતા શું કહે છે તે પણ જોઈ લઈએ. મહર્ષિ ભાવપ્રકાશજીએ પોતાના ભાવપ્રકાશ નામના પુસ્તકમાં લખ્યું છે કે નિમ્મ સેતુ લઘુગ્રાહી કટુપાકો અગ્નિવાત નોત અર અધ્ય સહદ કાચ જર્ક રુચિ કૃમિ પ્રણોત રણપીત કફ શરદી કૃષ્ટહરલા સમે હનુત. અહીં ખાસ ધ્યાન રાખવું કે લીમડો એ સ્વભાવે ઠંડો છે અને સાથે સાથે લઘુ એટલે કે પચવામાં ખૂબ જ હલકો અને ગ્રાહી એટલે કે મળ બાંધનારો છે. કટુ પાકો એટલે કે જ્યારે પચી જાય છે ત્યારે શરીરમાં વાયુ ઉત્પન્ન કરનારો છે. અરધ્ય એટલે કે ખાવામાં અરુચિ ઉત્પન્ન કરનારો છે. કેમ તમને ખાવામાં ગમે નહીં? કેમ કે કડવો હોય છે, પરંતુ તેના કડવાપણાના કારણે જ તે શરીરમાં અગ્નિ વધારનારો અને ભૂખ લગાડનારો છે અને શરીરમાંથી કફ દોષને દૂર કરે છે, એટલે કે શરદી, ઉધરસ અને તાવને પણ દૂર કરનારો છે. શરીરમાં ક્યાંય પણ ઘા લાગ્યો હોય, ગમે તેવો ચામડીનો રોગ થયો હોય, તેમજ કફની ઉલટી થતી હોય તો આ બધા જ રોગોમાં લીમડો ખાસ ઉપયોગી છે. કેમ કે તેના આ બધા જ ગુણો આપણને તેના કડવા રસના કારણે મળે છે, જે લોહીને શુદ્ધ કરનારો છે. આવા અનેક ગુણો હોવા છતાં પણ જો લીમડાનો બરાબર ઉપયોગ ના કરવામાં આવે તો તે આપણને ફાયદો નથી કરતો. એટલે મિત્રો, ચૈત્ર માસમાં આ પ્રયોગ ચાલુ કરવા માટે શું શું ધ્યાન રાખવું અને કેમ કરવો તેની માહિતી હું આ વિડીયોમાં આપીશ. મિત્રો, તાજા લીમડાના કુમળા મોર લેવાના છે અને તેને સાફ કરવા માટે એક ગ્લાસ પાણીમાં તેને પલાળી રાખો અને તેની સાથે 8 થી 10 કુમળા લીમડાના પાન પણ ઉમેરો. હવે મિત્રો, આ કુમળા મોરને અડધી કલાક પાણીમાં પલાળી રાખીશું, જેના કારણે જે ધૂળ અથવા તો ડસ્ટ હશે જે સાફ થઈ જશે અને સાથે સાથે જે જીવાત હશે તે પણ દૂર થઈ જશે. હવે તેને ખૂબ સરસ રીતે સાફ કરીને મિક્સરમાં તેનો પેસ્ટ બનાવી લો અને આ પેસ્ટનો આપણે ઉપયોગ કરવાનો છે. ઘણા લોકો તેમાં પાણી મેળવીને રસ બનાવે છે, તેનો પણ ઉપયોગ કરી શકીએ, પરંતુ આ પેસ્ટ ખૂબ જ ઉપયોગી છે. એટલા માટે લીમડાનો કલ્ક, કોઈ પણ આયુર્વેદિક સંહિતામાં તેને નીમપત્ર કલ્ક કહ્યો છે. કલ્ક એટલે કે ચટણી જેવું બનાવવું. આ પેસ્ટનું આપણે સવારે નળના કોઠે સેવન કરવાનું છે. હવે મિત્રો, તમારી પ્રકૃતિ અનુસાર પણ આનું સેવન કરવામાં ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જે લોકોને વાયુની પ્રકૃતિ હોય તેમણે લીમડાના રસનું ઓછી માત્રામાં સેવન કરવું જોઈએ, એટલે કે અડધી ચમચી લીમડાનો રસ લેવાનો છે, તેમાં 1-2 ચમચી ગાયનું ઘી નાખીને તેને ફ્રાય કરવાનું છે અને પછી આ મિશ્રણનું વહેલી સવારે નળના કોઠે સેવન કરવું જોઈએ. અને ખાસ ધ્યાન રાખવું, આ સેવન કર્યાના 1 કલાક સુધીમાં કોઈ પણ વસ્તુ ના ખાવી જોઈએ. હવે મિત્રો, જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય તેમણે ગાયનું ઘી તો નાખવાનું જ છે, પરંતુ સાથે સાથે થોડા પ્રમાણમાં સાકર ઉમેરવાની છે. અને જે લોકોને કફની પ્રકૃતિ હોય તે લોકોએ લીમડાના પેસ્ટમાં 3 થી 4 નંગ કાળા મરી નાખીને તેનો પેસ્ટ બનાવી તેનું સેવન કરવું જોઈએ. મિત્રો, આ પ્રકારે પ્રકૃતિ અનુસાર જો સેવન કરવામાં આવે તો આપણા શરીરને ઘણા બધા લાભ થઈ શકે છે. મિત્રો, આ લીમડાના મોરનું સેવન કરવા માટે સૌથી અગત્યની વાત એ છે કે તેને સવારમાં નરણા કોઠે લેવું જોઈએ અને આ સેવન કર્યા બાદ 1 કલાક સુધીમાં ચા, કોફી કે કોઈ નાસ્તાનું સેવન ના કરવું જોઈએ. અને આ લીમડાના મોરનું સેવન કર્યા બાદ તમે નવસેકું પાણી લઈ શકો છો, પરંતુ ઠંડુ પાણી ટાળવું જોઈએ.
અને આ લીમડાના પેસ્ટને તાજો અને તરત બનાવેલો જ લેવો જોઈએ. રસ અથવા તો પેસ્ટને બનાવીને તેને ફ્રીજમાં મૂકીને પછી પીશું એવું ના કરવું જોઈએ. હવે મિત્રો, આ રીતે જો લીમડાના કાયાકલ્પનો પ્રયોગ કરવામાં આવે તો તેનાથી આપણા શરીરને શું શું ફાયદાઓ થાય છે તેની જાણકારી લઈએ. તો મિત્રો, આ પ્રકારના લીમડાના કાયાકલ્પના પ્રયોગના લીધે આપણા શરીરને 5 મહત્વના ફાયદાઓ જોવા મળે છે. જેમાં પહેલું છે, તમારા શરીરમાં લોહીની શુદ્ધિ થાય છે, જેનાથી તમારા ચામડીની નેચરલ ચળકાટ આવશે અને તેજસ્વીતા વધશે. બીજું છે, આંખોમાં ખૂબ જ સુધારો જોવા મળે છે. લીમડાને નેત્ર કહ્યો છે, કેમ કે તે આંખોની રોશની વધારનારો છે. ત્રીજું છે, ચામડીના દરેક પ્રકારના રોગોમાં ખૂબ ફાયદો થશે. ખરજવું, ખંજવાળ આવતી હોય અથવા તો સોરિયાસિસ જેવા અનેક પ્રકારના રોગોમાં ખૂબ જ ફાયદાકારક છે. ચોથું છે, તમને વારે વારે તાવ આવી જતો હોય, સીઝન બદલે અને તરત જ તાવ આવી જતો હોય તો મિત્રો, આ પ્રયોગ કરવાથી તે ઓછું થઈ જશે અને લીમડામાં રહેલો કડવો રસ કે જે તાવને દૂર કરે છે. અને પાંચમું છે, સૌથી અગત્યનો ફાયદો કે જે તમારા શરીરમાં તમારી એજિંગ પ્રોસેસ રહેલી છે તે ધીરે ધીરે ઓછી થશે. કારણ કે આપણા શરીરમાં જે ઉંમર વધવાની પ્રક્રિયા છે તે શરીરની અશુદ્ધિના કારણે, લોહી ના પહોંચવાના કારણે તેમજ લોહીમાં રહેલી અશુદ્ધિના કારણે હોઈ શકે છે. તો મિત્રો, લીમડાના આ રસાયણનો પ્રયોગ કરવાથી તમારી એજિંગ પ્રોસેસમાં ઘટાડો થાય છે અને તમારું શરીર સ્વસ્થ રાખે છે. મિત્રો, લીમડો અમૃત સમાન હોવા છતાં પણ કેટલાક ખાસ વ્યક્તિઓએ તેનું સેવન ના કરવું જોઈએ તેની જાણકારી લઈએ. જેમાં પહેલું છે, 5 વર્ષથી નીચેના બાળકોએ લીમડાનું સેવન ના કરવું જોઈએ. બીજું છે, જેવા લોકો ખૂબ જ દુબળા પાતળા છે, શરીર ખૂબ જ દુબળું છે અથવા તો તેમનો વજન ખૂબ ઓછો છે તેવા લોકોએ આનું સેવન ના કરવું જોઈએ. ત્રીજું છે, જે લોકોને પેટમાં ખૂબ ગેસ રહેતો હોય, પેટ ફૂલતું હોય તેમજ પેટમાં દુખાવો થતો હોય તેવા લોકોએ લીમડાનું સેવન ના કરવું જોઈએ. ચોથું છે, સાંધામાં દુખાવો રહેતો હોય, સાંધા નબળા પડી ગયા હોય, સાંધામાં ટક ટક અવાજ આવતો હોય તેમજ સાંધાનો ઘસારો હોય તેવા લોકોએ લીમડાનું સેવન ના કરવું જોઈએ. અને પાંચમું છે, જે પુરુષોને શારીરિક નબળાઈ રહેતી હોય, શુક્રાણુની કમી હોય તેવા પુરુષોએ લીમડાના રસનું સેવન ના કરવું જોઈએ. જો મિત્રો, આ બાબતો ધ્યાનમાં રાખીને લીમડાના રસનું સેવન કરવામાં આવે તો ચોક્કસપણે આપણા શરીરને ખૂબ જ ફાયદો થાય છે. જો મિત્રો, અમારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી લોકો લીમડાના રસના સાચા ઉપયોગની માહિતી મેળવી શકે. તેમજ અમારા આ વિડીયોને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.